હવે પ્રેગનેન્સીના 3 મહિના છે ને Complete થઈ ગયા. આમાં 2 મહિના હજી થયા ને તૈયારનું અમે જણાવી દીધું. મહિનો દી પહેલાં Karan આવ્યા તૈયારનું જણાવી દીધું. ને અમારે આ ખોડિયાર માતાજીની કૃપા છે, ત્યાં શિવુએ કીધું હતું એ પછી જ આ ખુશખબરી મળી.
Bye bye bye.
જય કે તો જય સુરજ દાદા. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના કાયમનું ટાણું થઈ ગયું ને અમારે. એ તો હું ખા કાજુ બદામ બે એક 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 તો માંડ ખાયા.
એમાં જો ને સગરે.
એમાંય સગરે શું થાય પણ એને ખાઈએ તો.
કઈ નહીં.
ખાલી ખાવાનું. આ સ્ટ્રોંગ ન થાય, આ સ્ટ્રોંગ ખાલી.
તો છે જ નકરે.
જોયું હો, હા, હું તરત જ જોયું.
તો છે જ સેવ.
સ્ટ્રોંગ.
પછી આડું આવ્યું ગયું.
આમ જો તો સ્ટ્રોંગ છે તો. હા, ખાઈ લે. કયું ના મેં આકડી ખાધા ને તેને દીધા. મન હોય તો લઈ, ન મન હોય તો ન લે. તે તયું આજ ખોરામાં રાખીને બેઠી. પછી તમે એને માથું ઓરાવ્યું, એનું પાણી ગરમ કરીને ભરતી તો હાલ તાર કાકાનો એ જ શીશો ભરવાનો છે પાણી. આજ તો દાદા નવરા છે, આજે અટાણે મૂકી આવે. આ ઘડી જો આજ છે ને ઓલા બધિયાને એને આજ છે ને બાયણે કાઢ્યું. ગાયને હજી રોટલી દેવાની બાકી છે. બધિયાને આજ પેલો દી છે બાયણે કાઢ્યું એને. ગાય વ્યાણી એને તો આજ 6 દી થઈ ગયા. બધિયાને આજ બાયણે કાઢ્યું.
બાયણે તો ન કાઢીએ, પણ તો ગાય ન થકણી રહેતી, ઘુમરા ઘુમર ને પાંભરા પાંભરા કરે.
તો ઘડીક તો ન કરે, હવે કાઢાય એવું.
બાર થોડાક દી કરે.
ઘડીક તો અટાણે કાઢવું પડે. ઓલાને એ તે દિન આવ્યું તે દિન ઠારિયા મન ઠારિયા છે તી. અટાણે તો હમણાં અહીંયા તડકો આવી જાહે, પછી તો બપોરે તો બાંધી દે હું પાછા અંદર.
એ કોથળો તો નાખ્યો મારે.
હાલ ને શિવ, ખાઈ લે ને હાલ. હમણાં દાદા આવે ને હાથ પગ લૂસીને તો પછી તને મૂકી જાય. ખાઈ જાવે, કેટલી કડી હાથમાં રાખવા કે મુહૂર્ત જોવરાવું? હે?
ન ખાવું હોય તો મૂકી દે, આવીને ખાજે. ખાવું હોય તો ખાઈ જા ને.
હું બુક કરી જાય હમણાં બે જોજે ને. કુડુક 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 એ કર્યું હું જોજે, એ કર્યું.
મરજી જ નથી. હમણાં ચોકલેટ હોય તો કોઈની વાત ન જોવે.
તો વાટય ના જોવે તો આપણે એમ કહીએ કે ઊભી રહેજે, ઊભી રહેજે. તા તા આમ જોતા આમ હબુક થઈ ગયું હોય, હબુક હબુક થઈ ગયું હોય.
હા, તો મોઢા મૂકી જાય.
એ એ હમ એ તારે તો હજી વાર છે. હે, વાર છે હો હજી તારે બધું. હા, તને દઈ તમારે. હાલે. આને છે ને જો માથે કોથરો ઓઢાડી દીધો એટલે ટાઈટ ન લાગે. આગળ તડકો આવશે ને અહીં પછી કોથરો લઈ લે. ને આમાં કોમેન્ટ હતી કિરણબેન કે બૈદી આવે ને, વાસળી આવે ને, તો એ કે એનું નામ એ કે છે ને વૃંદા રાખજો. એટલે વૃંદાનો મતલબ એ કે તુલસી, તો તુલસીની બેન વૃંદા થઈ જાય. તો તુલસીનો ભાઈ આવ્યો એટલે અમે તો બૈદો બૈદો કહીએ, નામ કંઈ નથી રાખ્યું. બૈદો નામ એ સારું છે, બદિયો બદિયો કરીએ. બાકી શિવને મેં કીધું હતું, મેં કીધું ગોલું એવું નામ રાખું કે ગોલું? તો કે ના શિવ કે બદિયો, એ કે બદિયો બદિયો કરીએ, બદિયો નામ પડી ગયું. કા કા બદિયા બદિયા. એટલા દી થાય એને કોઈ દી ભાંભળો નતો નાખ્યો. આજ છે ને હવારે બે નાને બાયણે કાઢી લીધું, પછી એકવાર વાટ જોઈ કે આ શું કરે, તો તાની ભાંભળો નાખ્યો. નકર એટલા દી થયાના અંદર જ હતા બાંધેલા બધાય, એટલે ભાંભળો નતો નાખ્યો. આજે એનો અવાજ સાંભળ્યો, નકર અવાજ નતો સાંભળ્યો એટલા દી થયા. દૂધ પીને બેસી જાય, દૂધ પીને બેસી જાય. કા કા બધી રોંઢાન 4:30 થયા ને છે ને જો પપ્પા ને હાલે ગદપ ને મકાઈ પીવરાવવાનું કામ હાલે. કેટલા ઉઠી ને ચા પાણી પી ને પછી 3 વાગે મોટર હાલતી કરી, 3ની અઢીક લગભગ થઈ આવી છે, 2:30 વાગે મોટર હાલતી કરી. ત્યાં તો લાઇટ આવજા આવજા થાય હતી. હજી આ ગદપ પીવરાવાઈ ગઈ ને મકાઈના બે ક્યારા પીવરાવી લીધા, બે ક્યારા બાકી છે. જોરિયા હા પીવરાવે શું અહીંયા ભીનું આવી છે. આ પીવરાવાઈ ગઈ ગદપ તો. ગદપ એટલે રજકો. ઘણા કોમેન્ટમાં પછી પૂછે, કિરણબેન ગદપ ગદપ તમે કહેતા હોય એટલે હું? ગદપ એટલે રજકો, ગાયનો ઘાસ, ગાયનું ઘાસ કહેવાય. ચારો કયો, ઘાસ કયો, લીલાડો કયો, જી કયો ઈ. આ બાજુ, આ બાજુ, આ બાજુ. શું? હા, ઢીંગીનું ઉપરનું ક્યાં ક્યાં નાખ્યું?
ધોવાના નાખ્યું, ધોવાના.
ધોવામાં નાખ્યું. આ છે ને ઢીંગીના સાઈડમાંથી રૂ નીકળી જતું હતું, સિલાઈ નીકળી ગઈ હતી ને એટલે તે પછી મમ્મી હરખું કરી દીધું ને.
હા.
મેં કીધું લાવ હમું કરતા. સૂતી હોય ને સીવું ત્યાં સુધી તો ઢીંગીને અડવાની જ નહીં. એ બે ફેર્યું જ સૂત્યું હોય. આપણે ઢીંગી લઈ લે સીવું ખબર પડી જાય. એટલે ઉઠીને મેં કીધું લાવ હું સિલાઈ કરતો. તે સિલાઈ કરતી હતી ને ઉપલું મને કહું ધોવામાં કાઢી આવું કે ગરમી થાય. આ મેં કીધું અમે મેલું થઈ ગયું તો ઉપલું ધોવામાં કાઢ્યું ને એને કરી દીધી. કા હરખી. હાલ હાલો
ક્યાં?
હાલ ને અહીં સુધી ઘુમરો મારી આવ્યા. હાલ તું મોર થા, તું કેતી જાજે, વાતું કરતી જાજે, મોર થા. શિવ, આપણે એક કામ કરીએ તો?
શું કામ?
આ તારા થોડાક વાળ છે એ કાપી, તારા વાળમાંથી કાપી ના ઢીંગીને આપણે ચોટાડી દઈએ તો એમ કરવું?
હા, એવું કરાય ને.
કરાય?
હા.
હા, ઈ કે કરાય.
હા, હું તેથી જાઉં પાછું.
હા, હાલ.
આ પાકી છે ને કાયા કાયા પછી.
પાછી વહી ગઈ ને, જો લાઈટ વહી ગઈ પાછી. બે બે ક્યારા હાટું થઈને વહી ગઈ. જો એનો વારો કાઢશે આકડી.
કેનું?
સાયરનો. હા, લાકડી લીધી. એ જો જો જો, માર્યું ને, માર્યું ને.
તો આમાં છે ને ધૂળ હોય ને માટી, એ ખરી જાય પછી થળિયામાં સોટી હોય ને, જે ફલ્લીયું પડી પડીને સોટી ગઈ હોય તે.
ઉપાડ છે ને, વાટતા વાટતા ઉપાડી લીધું.
વાટતા વાટતા ઉપડી ગઈ હોય કે.
ખેતર આમાં લીલું હતું ને.
હા.
એટલે ઉપડી ગયું.
એ સોટી રહી. એટલે હવે છે ને ખખેરીને નાખે ને એક તાજી વ્યાણલ ગાય છે એટલે નકર દાંત અંબાઈ રહી. એટલે હમણાં જો કે ગાય કે ભેં કે વ્યાય તો અહીંયા તો એને લીલાડો કંઈ ન નાખે. અને આમાં અટાણે તો હજી અમારે કંઈ છે નહીં, હમણાં તૈયાર થાહે તો અહીંયા મકાઈ ને ગદપ ને બધું હારે થાય, એટલે ગદપને હજી વાઢવાની વાર છે ને ત્યાં સુધી નિરાંત છે.
જો પાકો આવે, જો આવ્યો પાકો આવે, જો આવ્યો.
પછી બે ટાણા વાઢવાની હશે, દી ટૂંકા છે એટલે પછી બે ટાણા વાઢવાની હશે એટલે પછી નેવરા ન થાય. જો આ છે ને રખડીને આવ્યું એમાં, જો તો એ ગારો ગારો ભરાઈ રહ્યું ને, રખડીને આવ્યું એમાં પીવરાવી ગલમાં. કામ એનું નામ છે? બીદો.
બીજો.
શિવો શિવો વા નાનીને ઘેર તું કેમ કરતી ઓલી મીરાને? આ મારે ગાય ને હું એનું
અમારી ગાય.
ને
આ એનું પશુવાનું.
પાછી બોલ તો, પાછી બોલ તો.
અમારી ગાય, હું એનું પશુ.
હા,
તો એની હાઈ
કેવી હશે?
નાની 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 નાની.
બે ક્યારા મકાઈના પીવરાવા હાટું થઈને રહી ગયા, ફૂલ પાવર વયો ગયો એટલે સવારે 8:30 લાઇટ આવશે ને તે પીવરાવા હે, એટલે પીવરાવાની કંઈ એટલી ઉતામળ નથી અટાણે કે હવાય રે, પણ છે ને હવે લાઈન ત્યાં સુધી આડી પડી રહે. હવે સવારે પાછી લાઈન ગોઠવવીને અટાણે કાઢવીને સવારે ગોઠવવીને એટલે લાઈન પડી રહે વયસમાં. એટલે જો ભાવેશભાઈનું બાઈક અહીં મૂક્યું ને હમણાં છે ને વિડીયો થોડાક ટૂંકા આવે. હમણાં એમાં એવું છે ને કે કામ હામટા આવી ગયા હતા ને એક બાજુ આ કરણને ઇમરજન્સીમાં આવવાનું થયું હતું, તે બે દીમાં અહીંનું કામ પતાવી ને ત્યાં હવે વયા ગયા. તે આજે સવારના એના કામમાં જ હતા, એટલે હજી છે ને અહીંયાનું કામ ટૂંકમાં પૈતું નથી, અધવસે અધ પડ્યું, અધવસારે બધું પડ્યું છે હજી, હાવ પૈતુંય નથી ને બાકી નથી, હજી વયસમાં પૂગ્યું, હજી એનું કામ કઈએ પૂરું થાય થઈ જાય ને તો અહીંયા જ નિરાંત થાય, ત્યાં સુધી એને હક નહીં થાય, અમને અહીં હક નહીં થાય. એટલે છે ને વિડીયો ઉતારવાનું મન આમ ઉકલે નહીં, બીજું કંઈ નહીં, બાકી ઉકાલવું તો પડશે જ નહીં ઉકલે તોય. તે એટલે હમણાં છે ને ટૂંકા વિડીયો આવે. ને હવે પ્રેગનેન્સીના 3 મહિના છે ને Complete થઈ ગયા.
આમાં 2 મહિના હજી થયા ને તૈયારનું અમે જણાવી દીધું. મહિનો દી પહેલાં કરણ આવ્યા તૈયારનું જણાવી દીધું. તે ઘણાને કોમેન્ટ આવતી, કિરણબેન 4 મહિના સુધી ન કહેવાય ને અમુક કે 3 મહિના સુધી ન કહેવાય ને, પણ એ વાત સાચી. એ ઘણા એને માનવામાં એમ આવતું હોય ને ઘણા એને માનવામાં ન આવતું હોય. એ કેમ કે માતાજીને દેવું એટલે એ પછી કોઈની ત્રેવડ નથી કે માતાજીને દેવું હોય એટલે પછી રોકી હગે. ને અમારે આ ખોડિયાર માતાજીની કૃપા છે. ત્યાં શિવુએ કીધું હતું એ પછી જ આ ખુશખબરી મળી. એટલે માતાજીને ભગવાનને દેવું હોય ને પછી ક્યાંય ન જાય, એટલે બધું સારું છે. ને ઢીલા મોરી તબિયત તો રહ્યા રાખે આ ટાઈમમાં. શિવ મન છે ને ગોતતી હશે. ઢીલા મોરી તબિયત તો રહ્યા રાખે આ ટાઈમમાં. ને એમ કરતાં કરતાં જો 3 મહિના Complete થઈ ગયા ને હજી એ થોડીક આમ ઉલટી ને એવું તો રહેશે, પણ કાલ 2 વાર થઈ હતી, આજે 2-3 વાર થઈ, પણ હવે એ હજી 15-20 દી ચાહે કે 4 મહિના પૂરા થાય ને પછી બધાય કે ધીરે ધીરે બેસી જાહે. શિવ વખતે એમ જ હતું. એટલે હવે એક આ કરણનું કામ ટૂંકમાં પૂરું થઈ જાય ને તો છે ને શાંતિ થાય, નિરાંત થાય, એટલે એવું છે. ને કાલે હવે જવાનું છે અહીં આપણે આ કેન્દ્રએ, અમારા ગામમાં આંગણવાડી કેન્દ્ર હોય ને ત્યાં જવાનું છે. દવાખાનું કેન્દ્ર કયો કે અમે તો કેન્દ્ર કહીએ, ત્યાં જવાનું છે હવે કાલે ચેકઅપ કરાવવા. બાકી હજી માં પોરબંદર તો વાર છે, પોરબંદર તો હજી 10 તારીખ પછી જવાનું છે, 10 તારીખ ઢોકળું, એટલે અઠવાડિયાની વાર છે. અહીં કાલે વારો છે, પહેલી તારીખ પછી બુધવાર હોય ને તો અહીંયા વાર હોય, એટલે અહીં કાલ વારો છે. 3 મહિના Complete થઈ ગયા એટલે દર મહિને પહેલી તારીખ પછી અહીં વાર હોય, પહેલી તારીખ પછી બુધવાર આવતો હોય ને તો અહીંયા તે હવે જવાનું છે કાલ, જઈ આવીશું. બાકી જો હવે ઘડીક વારમાં આખડી દી આથમી જાહે. તો ભાવેશભાઈ આવી ગયા, આગળ જરીક હાથ પગ ધોઈ ને હરખા ને હરખા થઈ જાય, બટક કટક કરવું હોય તો કરી લઈ, પછી શોર્ટ વીડિયો ઉતારીએ. એક આમઢી જોઈ છે ને સાણા અહીંથી ઉસકાવી ને હેઠા લાઈન કર્યા છે. જોઈ લે, દાદીને વારો આવવા દીધો હતો કે નતો આવવા દીધો છે?
આયો.
શું કરું?
આમાં છે ને આપણે ગાય વ્યાણી ને તો અહીંયા એક બે કોમેન્ટ હતી, એમ પૂછ્યું હતું કે ગાય વ્યાય એટલે કેમ એને દોવી પડે? તો ગાય વ્યાય કે ભેંસ વ્યાય કે વ્યાય જાય ને એટલે ખીરું દોવું જ પડે.
હા, એ તો દોવું જ પડે ને. વાસાડાનો જલમ થઈ જાય પછી સીધું તરત ખીરું દોઈ લેવાનું.
એટલે એ હરવું ઢોર પડી જાય.
હા, એને દોવું જ પડે તરત. પછી આપણે ઘૂઘરી મૂકી દેવાની.
દોવું જ પડે. નકર એમ કહે કે બે દીતા બે બે ત્રણ ત્રણ ટાણા, ત્રણ ત્રણ ટાણા દોઈ, પછી બે ટાણા ઢોરને દોઈ, પણ બે દીતા છે ને વ્યાય ને તો ત્રણ ત્રણ ટાણા દોઈ, કેમ કે
બપોરે દોઈએ, 2 દિવસ દોઈએ, પછી તો ત્રણ, પછી તો બે ટાઈમ દોઈએ એટલે હાલ ત્રીજે દિવસે.
ઢોર વ્યાઈ જાય એટલે તરત દોવું પડે, કેમ કે નકર ખીરું જામી જાય ને એ છે ને હરવું પડી જાય ઢોર.
હા, ખીરું તો દોવું જ પડે ને તરત.
ખીરું દોવું જ પડે જાડું જાડું એકદમ.
પછી આપણે ઘૂઘરી મૂકી દેવાની, દોઈ લઈએ એટલે
હા હા
ઘૂઘરી બનાવી,
હા, એમાં ગોળ ને ઘી નાખીને બાજરાની ઘૂઘરી ઘણા ઓલા ગોળ
ગોળ ને તેલ.
Oh, Daddy,
ઘી કાં તેલ બોલા, તેલ નાખવાનું હોય, ઘી બોલાય જાય છે. ગોળ ને તેલ નાખીને ગરમ વસ્તુ ટૂંકમાં મૂકવાની, બાજરા બાફી એને ઘૂઘરી કહેવાય.
હા
તો અહીંયા જો કે બધું અમારે છે ને રાતે ગાય વ્યાય ને કે મેળ ના આવે ને બધું તમને બતાડું. ને આમાં એક આરીફાબેને કીધું, એ છે ને અમરેલી છે આરીફાબેન, એ છે ને પોરબંદર સાઈડ પ્રવાસ લઈને આવે બસ આ બાળકોની.
Party do.
તે એ ટીચર છે આરીફાબેન અહીંયા અમરેલી.
હા હા
તે એ કે અમે પ્રવાસમાં એ બાજુ પોરબંદર સાઈડ આવવાના હતી, મળવાની બહુ ઈચ્છા છે, તો જરૂર આવજો, તમને મજા આવશે, અમને મજા આવશે.
Party do.
હા, છોકરાઓને એટલા લઈને.
છોકરાઓના એટલા છોકરાઓના મને આશીર્વાદ મળી જાય ટાઈમમાં, એટલે છે ને એ આ કામ કરો તમે?
હા, બાંધી દે કે લે
હા, હાલો હાલો,
હાલો થઈ ગયું.
એટલે આવજો જેવો તમારે ટાઈમ.
હા.
હાલો શિવું, કપડાં ભેરા કરી લઈએ, હાલો હવે.